ઓકે, તમારું નામ ભાઈ?
ઇરફાન રઝાકભાઈ.
ઇરફાનભાઈ, કઈ જગ્યાએ રહ્યો? શું બનાવજો આજ?
તળાજા મેમન કોલોની.
શું બનાવજો ભાઈ?
દવા પી લીધી.
શું ના કોના ત્રાસથી ને કે
લેણાવાળાના હિસાબેથી.
કોણ ત્રાસ આપે ને કેટલા પૈસા લીધા હતા ને કેવી રીતે લીધા હતા?
ઇરફાનભાઈ મલાડાના પૈસા હતા 3 લાખ રૂપિયાના. 6.5 લાખ રૂપિયા તમે પહેલાં જ દઈ દીધા હતા. પછી 50,000 રૂપિયા તોય દેવાના કાઢ્યા. તોય મેં એને 20,000 રૂપિયા મારી પાસે જેમ આવ્યા એમ આપ્યા. તો હજી કે 30,000 રૂપિયા દે ને કે તને મારી જ નાખશું અમે કે. પૈસા વ્યાજનું વ્યાજ અમે લઈ કોઈને મેક્યા ને તું તો શું કહેવાય કે.
પછી શું થયું પછી?
પછી કાંઈ નહીં, અમે તળાજા મારી ઉપર અરજી કરી આવ્યા પોલીસ સ્ટેશને કે મારા પૈસા બાકી છે, મોબાઈલના છે ને ગાડીના છે એમ કરીને. મેં એને કીધું, તળાજા પોલીસ સ્ટેશને હું ગયો હતો, મેં એને કીધું કે વ્યાજના જ પૈસા દેવાના છે મારે.
બરાબર.
પછી પોલીસ સ્ટેશને ગયો પહેલાં મેં દવા પી લીધેલી હતી. પછી મને કાંઈક થવા માંડ્યું એટલે મેં બલદાણા સાહેબના દવાખાને ગયા. પછી એગ્રોથી લાવીને પીધી.
કઈ પીધી દવા? ધમકી કોણ દેશ ને કેવી રીતે દેશ?
ફઝલ મલાડાનો તો ફોન આવ્યો હતો, મેં 2 દિવસ પહેલાં બહારગામ હતા ને ના, તો પૈસા તો દેવા જ પડશે તારે ગમે ના હોય.
કેટલા જણા હતા ધમકી દેવાવાળા?
અબુભાઈ મલાડા, ફઝલભાઈ મલાડા, ઇરફાનભાઈ મલાડા, અયુબભાઈ કાચલિયા. અયુબભાઈ કાચલિયાને તે ચડાવ્યા એ કે તું આમ કરીને તેમ કરે ને એવું કરી કે.
બરાબર.
અસલમ બાબા ને વસીમ બાબા. વસીમ બાબા તમે સુરત રહેતા હતા ને, નાય ફોન કરીને કીધું હતું કે હું તો કોઈથી બીતો નથી કે મારા બાપાને તને ખબર છે ને કેટલી જગ્યાએ હપ્તા આપે, કેટલી જગ્યાએ નથી આપતા, ક્યાં સુધી લાગુ છે એ તને ખબર જ છે. ફઝલ મલાડાએ ક્યાં સુધીનું કીધું હતું કે હું તો પત્રકાર છું કે તળાજાની પોલીસ તો હું ગમે ના તું જાય કે મારા ખિસ્સામાં રહી પોલીસ તો કે.
એ કઈ ન્યૂઝના પત્રકાર છે એવું કંઈ ખબર છે?
એ મને નથી ખબર.